અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના પુજારાની મુવાડી ક્ષત્રિય ઠાકોર સમાજની બંધારણીય મીટિંગ યોજાઈ. ક્ષત્રિય ઠાકોર સમાજ સુધારણા માટે આજના વર્તમાન સમયમાં મોંઘવારી આસમાને પહોંચી છે. જીવન જરૂરિયાતની તમામ વસ્તુના ભાવ ખૂબ જ વધી ગયા છે. આવા સમયે સમાજમાં શુભ અવસર તથા અશુભ પ્રસંગોમાં સમાજ ટકી રહેવા માટે સમાજની ચિંતા કરી સમાજના આગેવાનો જીકેટીએસ માલપુર તાલુકા પ્રમુખ ભૂપેન્દ્રસિંહ ઠાકોર, ડાયાભાઈ પૂજારા, બીકેટીએસના પ્રદેશ પ્રમુખ ચંદ્રપાલસિંહ ખાંટ, ક્ષત્રિય ઠાકોર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ જય ઠાકોર અને પૂજારાની મુવાડીના સરપંચ ભલાભાઈ તથા હેલોદર માજી સરપંચ રમેશભાઈ ઓકલિયા, સરપંચ પ્રતાપભાઈ રંભોડા, સરપંચ હીરાભાઈ તથા કાંટકુવા સરપંચ દોલાભાઈ અને સિનિયર આગેવાનો તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં આજુબાજુ ગ્રામ લોકો ઉપસ્થિત રહ્યા. જેમાં સમાજને આગળ લાવવા માટે લગ્નમાં થતા ખોટા ખર્ચા પર ભાર મૂકવામાં આવ્યો હતો અને લગ્નના ખોટા ખર્ચમાંથી બહાર નીકળવા સંકલ્પ કર્યો અને શિક્ષણ ક્ષેત્રે ખર્ચ કરી સમાજમાં શિક્ષણ વધે, શિક્ષણ વેગ પકડે સમાજ દ્વારા તેવી ચર્ચા કરવામાં આવી અને વ્યસન મુક્તિથી દૂર રહેવા પણ અપીલ કરવામાં આવી હતી. રિપોર્ટર બાલમ બારિયા, અરવલ્લી, Malpur, V seven news Gujarat.
આજરોજ માલપુર તાલુકાના પુજારાના મુવાડા ગામે ગામના સૌ આગેવાનો સાથે મળ્યા. સમાજની અંદર ચાલતા કુરિવાજો, દૂષણો, ખોટા ખર્ચા એ અનુસંધાને ગામ લોકો સમક્ષ પ્રસ્તાવ મૂક્યો. ગામ લોકોએ ખુશી ખુશી બધાએ હા કહ્યું કે સાહેબ, બિલકુલ તમારા જે વિચારો છે એ તદ્દન સમાજના ઉપયોગી છે, અમે તમારા સાથે સહભાગી છીએ, કોઈ ખોટા ખર્ચા કરવા નથી. જે બીજા પ્રસંગોમાં ખોટો ખર્ચો થતો હતો એ પૈસા શિક્ષણ પાસે વાપરશું એવું આખા ગામજનોએ, આગેવાનોએ બધાએ આજે પ્રતિજ્ઞા લીધી છે. ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ છે. ગાંધીનગરની અંદર આ જે કાર્યક્રમ થયો એ અનુસંધાને બધાએ ટીવી ઉપર, સોશિયલ મીડિયા પર આગેવાનો બી આ કાર્યક્રમ જોયો. જે ત્યાં જે તે ચર્ચાઓ થઈ એ આ સમાજ વચ્ચે, આ ગામના ગામની વચ્ચે મૂકી. આખા ગામ લોકોએ આ જે તે ચર્ચા થઈ એને સ્વીકાર્યો છે, હસતા મોઢે સ્વીકાર્યો છે અને એમની ખુશી, એમની લાગણી ખરેખર જોઈને અમને પણ આનંદ આનંદ થાય છે. આવનારા દિવસોની અંદર આ જે તે કાર્યક્રમ છે સો એ સો ગામની અંદર ફરી ફરી અને આ જે તે આ દૂષણો છે, કુરિવાજો છે એ અનુસંધાને મુહિમ ઉપાડીને સો એ સો ગામની અંદર સુધારો અમે લાવશું. જય માતાજી.